નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વિઘ્નહર્તા દેવ ગણેશજીના 10 દિવસના મહોત્સવનું આજે anant_chaturdashi ના દિવસે સમાપન થયું છે. bhavnagarના વિવિધ વિસ્તારોમાં ganesh_visarjan_yatra નીકળી હતી. Bhavnagar શહેર અને જિલ્લામાં ગણેશ મહોત્સવની વિવિધ ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. આજે મહોત્સવના અંતિમ દિવસે ભગવાન ગણેશજીને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. bhavnagarના વિવિધ વિસ્તારોમાંથી આજે ડીજે સંગીત, ઢોલ નગારા સાથે ગણેશજીની visarjan_yatra નીકળી હતી. આ વિસર્જન યાત્રામાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા. પર્યાવરણને નુકસાન ન થાય તે માટે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરનાર ભાવિકોએ ઘર આંગણે વિસર્જન કર્યું હતું.